કાનૂન-વ્યવસ્થાના મુદ્દે મુખ્યમંત્રી પદના ઉમેદવાર તેજસ્વી યાદવનું કડક નિવેદન, કોઈ સમાધાન નહીં, સહયોગીઓને પણ નહીં બક્ષું. બિહાર વિધાનસભા ચૂંટણીના પ્રથમ તબક્કાના મતદાન પૂર્વે મહાગઠબંધનના મુખ્યમંત્રી પદના ઉમેદવાર તેજસ્વી યાદવે કાનૂન અને વ્યવસ્થાના મુદ્દે એક અત્યંત કડક નિવેદન આપ્યું છે. તેમણે સ્પષ્ટપણે જણાવ્યું છે કે હું કાનૂન અને વ્યવસ્થાના મુદ્દે કોઈ સમાધાન નહીં કરું, હું કોઈને પણ બક્ષીશ નહીં, ભલે તે મારા પોતાના સહયોગી કેમ ન હોય. પરંતુ તેમનું આ નિવેદન એવા સમયે આવ્યું છે કે જ્યારે શાસક પક્ષ દ્વારા વિપક્ષ પર જંગલ રાજના આરોપો સતત લગાવવામાં આવી રહ્યા છે. તેજસ્વી યાદવનું આ નિવેદન શાસક એનડીએ ગઠબંધન દ્વારા તેમના પક્ષ રાષ્ટ્રીય જનતા દળ પર સતત લગાવવામાં આવતા જંગલ રાજના આરોપોનો સીધો જવાબ આપવામાં આવે છે. વર્ષોથી જંગલ રાજ શબ્દનો ઉપયોગ આરજેડીના શાસનકાળ દરમિયાનની કથિત અરાજકતા અને કાયદો વ્યવસ્થાની કથળેલી સ્થિતિને દર્શાવવા માટે કરવામાં આવે છે, જેને એનડીએ આ ચૂંટણીમાં મુખ્ય મુદ્દો બનાવી રહ્યું છે. આ નિવેદન દ્વારા તેજસ્વી યાદવે મતદારોને આશ્વસ્ત કરવાનો પ્રયાસ કર્યો છે કે જો તેમની સરકાર બનશે તો કાયદાના શાસનને સર્વોચ્ચ પ્રાથમિકતા આપવામાં આવશે. આ નિવેદન દ્વારા પોતાની પ્રતિબદ્ધતા દર્શાવવાની સાથે તેજસ્વી યાદવ વર્તમાન એનડીએ સરકાર પર પણ કાયદો વ્યવસ્થાની સ્થિતિને લઈને સતત પ્રહારો કરી રહ્યા છે. તેમણે આરોપ લગાવ્યો છે કે રાજ્યમાં ગુનાખોરી વધી છે અને વર્તમાન શાસનમાં પણ કાયદાનું શાસન નથી. આમ બિહારની ચૂંટણીમાં જંગલરાજનો મુદ્દો બંને પક્ષો માટે એકબીજાને ઘેરવાનો મુખ્ય રાજકીય વિષય બની રહ્યો છે, જે મતદારોના નિર્ણય પર અસર કરી શકે છે.
और आप सब लोगों को हम बता दें कि तेजस्वी की जब सरकार बनेगी, महागठबंधन की जब सरकार बनेगी, तो तेजस्वी लॉ एंड ऑर्डर से कॉम्प्रोमाइज नहीं करेगा, चाहे कोई अपना हो या पराया। अगर कोई अपराधी होगा तो तेजस्वी उसको सजा देगा।